નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સેનાપતિ. તળાજાના ડુંગરાની ગાડીમાં મધરાતને પહોર અંધારા વરસે છે. કોઈ કોઈ બંદૂકની જામગરી એ અંધારાની વચ્ચે ઝીણી ઝીણી ઝબૂકે છે, બાકી બીજું કાંઈ અજવાળું નથી. એવે અંધારે વીંટળાયેલી રાવટીમાં બેઠા બેઠા બુઝુર્ગ સેનાપતિ ભા દેવાણી અધરાતે વિચારે ચડ્યા છે. એની આંખ મળતી નથી. આટલા દિવસથી ગોહિલ તળાજું ઘેરીને પડ્યા છે, તો એ ગઢ તૂટતો નથી. ધોળિયા કોઠા ઉપર નરુદ્દીનનો લીલો નેજો જેમ ફડાકા કરે છે તેમ તેમ ભા દેવાણીનું કલેજું તરફડિયા મારે છે. 70,000 કોરી રોકડી ગણીને આપીને ખંભાતના નવાબ પાસેથી લીધેલું તળાજું દગલબાજ નરુદ્દીને હાથ પડી ગયું છે. ગઢની અંદરથી દારૂગોળાની હારમઠોર બોલે છે. ઠાકોર આતાભાઈ પોતે જ ભાની જોડે ચડ્યા છે, તો એ શત્રુની સામે ભાવનગરની કારી ફાવતી નથી. બાપુ એવો અવાજ દઈને ચાકરે ભાને એમના ધ્યાનમાંથી જગાડ્યા. ઊંચું જઈને ભાઈએ પૂછ્યું, કેમ અટાણે? બાપુ, ઠાકોરે કે વાર્યું છે કે ભલા થઈને ભા બે રાત્યુની રજા આપે. આવે ટાણે રજા અને બે રાત્યુની રજા. ઠાકોર ગાંડા થઈ ગયા કે શું? ભાવનગરથી કોઈ જરૂરી તેડું આવ્યું છે? શું છે? તે ધરણ ટાણી સાપ કાઢ્યો છે. બાપુ ચાકરે ધરતી ઢાણું જોઈને જવાબ દીધો, ઠાકોરને રણવાસ સાંભર્યા છે, આખી રાત ઊંઘતા નથી. એમ આતાભાઈને રણસંગ્રામની વચ્ચે રણવાસ સાંભર્યા. આટલું બોલીને ભા ખડખડાટ હસવા માંડ્યા. જાવા દો, ભલે આંટો મારી આવે. બીજું કાંઈ કામ હોત તો હું ના પાડત, પણ આ બાબતમાં તો અમે એક દી જુવાન હતા. 50 વર્ષની અવસ્થાએ પહોંચેલ બુઝુર્ગ ભા દેવાણી વહેલે પરોઢિયે ઠાકોર આતાભાઈને વળાવવા ગયા. આતાભાઈની ધરતી ખોરવા માંડી. ભાના મોં સામે એનાથી મેટ મંડાણી નહીં. ગાલે શરમના શેરડા પડી ગયા. ભા ફક્ત એટલું જ બોલ્યા, જોજો હો ઠાકોર, બે ઉપર ત્રીજી રાત થાય નહીં. આમ જુઓ, નરુદ્દીનની જંજાળીઓના ચંબા છૂટે છે. ધૂમતા પારેવાના જેવી મહારાજાની ઘેરી આંખો તારલાને અજવાળે ચમકવા માંડી. એણે જવાબ ન વાળ્યો. ભાને રામ રામ કરીને એણે અંધારામાં ઘોડી દોડાવી મેલી. વળાવવાવાળા ઠકરાણીને મેડીએ સાવજ જોવા આતાભાઈને ગળે સાંકળો પડી ગઈ છે. રાણીની મોરેલી જેવી મીઠી બોલી ઉપર મોહેલો એ ફણીધર પ્રેમના કંડરિયામાં પુરાઈ ગયો છે. ક્યાં તળાજું, ક્યાં ભા દેવાણી, ક્યાં લડાઈ, ક્યાં કોલ, ક્યાં લાજ આબરૂ? કાંઈએ આતાભાઈને યાદ ન રહ્યું. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ દિવસ પછી દિવસ ઊગી ઊગીને આથમવા માંડ્યા. અહીં બા દેવાણી આંખો ખેંચી ખેંચીને ભાવનગરને માર્ગે આતાભાઈને ગોતે છે. ધણી વિનાની ફોજ કાયર બનીને બેઠી છે. લડવૈયા ગુલતાનમાં ચડી ગયા છે. આખરે લાજ મરજાદને છોડીને એણે આતાભાઈને કાગળ લખ્યો. રાજમહેલમાં ઠાકોર અને રાણી હિંડોળા ખાટે હિંચકે છે. આસમાનમાં આદમી ચાંદની છોડે છોડે રેલી રહી છે. સુગંધી સુરાની પ્યાલીઓ ભરી ભરીને મારા સમ જીવનના સમ દેતી રાણી ઠાકોરને પીવડાવે છે. તે વખતે દરવાજે આવીને ખેપિયાએ સાંઢ ઝોકારી. બાનડીએ આવીને ઠાકોરના હાથમાં ચિઠ્ઠી મૂકી. ચિઠ્ઠીમાં એક જ વેણ લખેલું, એ ઠાકોર, અફણ ઝાડવાને છાંયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? ઠાકોર રોષે ભરાણા, આટલી હદે? ભા ગમે તેવો તોયે મારો ચાકર. એણે રાણીને મેણું દીધું. પતિના મોંનો રંગબદલો રાણી પારખી ગઈ. એણે પૂછ્યું, શું છે? વાંચો આ કાગળ. રાણીએ વાંચ્યું, એ ઠાકોર, અફળ ઝાડવાને છાંયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? વાંચતાં જ રાણીને ભાન આવ્યું. ઠાકોરનો હાથ ઝાલી કહ્યું, ઊઠો ઊઠો ઠાકોર, શું બેઠા છો? ભાનો કાગળ વાંચ્યા પછીયે બેસવું કેમ ગમે છે? ઊઠો, હથિયાર બાંધો, ઘોડે ચડો અને ઝટ તળાજા ભેગા થાઓ. પણ રાણી, ભા આવું લખે? હા હા, એવું જ લખે. એનો અક્ષરે અક્ષર સાચો. હું તો અફળ ઝાડવું. મારે પેટ સવાશેર માટી સર્જાણી નથી. ઊઠો ઠાકોર. નોમને પ્રભાતે સૂરજદેવે સાગરના હૈયે ઉપર કોર કાઢી અને તળાજાને પાદર દેકારો બોલ્યો. ઠાકોર આવવાની આશા છોડીને ભાઈએ ગઢના દરવાજાને માટે છેવટનો હલ્લો કર્યો છે. નરુદ્દીને પણ ભાવનગરની ફોજમાં ભંગાણ પડેલું ભાળીને હાકલ દીધી કે હા, હવે દરવાજો ખોલી નાખો. ખબરદાર, ગોહિલની દીકરો એકેય જીવતો જાય નહીં. ખોરાસાની અને મુગલાઈ જોદ્ધાઓ તળાજાના ગઢમાંથી ઇલઈલાહી કરતા વછૂટ્યા. સામે પોતાના લશ્કરની મોખરે ભાઈએ જે ખોડિયારના લલકાર કરીને ખડગ ખેંચ્યું. ઝૂઝકતો ઝૂઝકતો એ ભા ભાવનગરના કેડાને માથે મીટ માગતો જાય છે કે ક્યાંક આતોભાઈ કળાય, ક્યાંય ઠાકોર દેખાય. માથે તલવાર મેં વરસતા આવે છે પણ ગોહિલનો કુળ ઉજાગણ ભા મોખરાની જગ્યા મેલતો નથી. એમાં ઊભો રે જે બુઢ્ઢા એવી હાકલ મારતો નરુદ્દીન પોતાના પહાડી અશ્વ ઉપર બેઠેલ કાળભૈરવ જેવું રૂપ ધારણ કરીને દરવાજામાંથી ઉતર્યો. એના હાથમાં સાંગ તોડાઈ રહી છે. 25 ખોરાસીનીઓના કુંડાળામાં પડી ગયેલી ભાની છાતી ઉપર નોંધીને જે ઘડીએ નરુદ્દીન સાંગ નાખવા જાય છે તે ઘડીએ આખો ફોજને ચીતરતો અસવાર દેકારો બોલાવતો આવી પહોંચ્યો અને બરાબર દરવાજામાં નરુદ્દીનને તલવારનો પ્રહાર કરી ઘોડા માથેથી ધરતી ઉપર ઝીકી દીધો. કડકડાટ કરતું કોઈ મોટું ઝાડવું પટકાય તેમ નરુદ્દીનનું દિલ ઢળી પડ્યું અને અણીના માલમાંથી અચાનક ઉગરી ગયેલ ભા દેવાણી વાસે નજર કરે ત્યાં કોણ ઊભું છે? તાજણનો અસવાર આતાભાઈ. ભાલાને માથે દેવચકલી ચક્કર ચક્કર આંટા મારી રહી છે. વાહ રે ભાગ્યા દળના ભેંડવણ, આવી પહોંચ્યો? હા ભા, આવી પહોંચ્યો છું. હવે પાછા હટવાનું હોય નહીં. તણાજુ લીધે છૂટકો. ઘેર તો દરવાજા દેવાઈ ગયા છે. દરવાજા દેવાઈ ગયા? કોણે દીધા? રાજપૂતાણીએ. સાબાસ દીકરી, મારા રાજાને સાવજ બનાવીને મોકલ્યો. મુરલીધરનું નામ લઈને લડો, ફતેહ આપણી છે. બા, આજ તો તમે જુઓ ને હું ઝૂઝું. આજ પારખ્યું લ્યો. એટલું બોલીને આતોભાઈ ખાડાના ખેલ માથે મંડાણો. સૂરજ મહારાજની રૂજો વળી. ધૂળિયા કોઠા ઉપર ખોડિયારનો નેજો ચડી ગયો. ભા દેવાણીને મંદવાટ છે. દરદ ભેળાતું જાય છે. ભાવનગરના વૈદો હકીમોનો કારી ફાવતી નથી. ઠાકોર આતાભાઈ દરરોજ આવીને પહોર બે પહોર સુધી બાની પથારી પાસે બેસે છે. એમ કરતાં આખરનો દિવસ આવી પહોંચ્યો. ભા સહુને ભણભણામણ દેવા માંડ્યા. ભા ચાકરે આવીને સમાચાર દીધા. વડાવાળા મા મળવા પધાર્યા છે. નબળાઈને લીધે ઢગલો થઈ પડેલા તેમ છતાંય ભા બેઠા થયા. દીકરાઓના ટેકણ કરીને આસન વાળ્યું. માને પધરાવો. આડો ઢોલિયો ઊભો રાખીને માને બેસાડો.
વડાવાળા રાણી આવીને પલંગની પાટી આડા બેઠા. ખબર અંતર પૂછ્યા. માતાજી, ભાઈએ બોલવા માંડ્યું, તમે તો મારી માવડી છો. મારે તમારી માફી માગવાની રહી છે. માફી શેની ભા? યાદ નથી માડી? તળાજુ ભાગ્યું તે વખતના ઠાકોરના કાગળમાં મેં તમને એબ આપેલી. ભા, તમે તો મને હતી તેવી કહી બતાવી. એટલું બોલીને રાણી રહી ગયા. માડી, મારી દીકરી, ભાનો સાદ ભારે થઈ ગયો. પૃથ્વીરાજને કહેનાર તો તે દી ઘણા હતા. સંયોગતાને તારા સરખી સમી મત્ય ન સૂઝી. તું જોગમાયા તે દી દિલ્હીના ધણીને પડખે હોત તો આજ રજપૂતાણ કુળનો આવો પ્રલય ન થઈ જાત. એટલું બોલીને ભાઈએ આરામ લીધો. ફરી કહ્યું, અને માઢી, જો ભાવનગરના ભલા સારું મેં લખ્યું હોત તો ઉગી સરજો, ને જો મારી લખાવટમાં કે મારા કોઠામાં ક્યાંક પાપનો છાંટો હોય તો આ મરણ સજાઈને માથે મારી છેવટની ઘડી બગડી જજો. રાણીએ જવાબ વાળ્યો, ભા, તમે મારા બાપને ઠેકાણે છો. તમારા તે દિવસના એક વેણે ઠાકોરને અને મને નવો અવતાર દીધો હતો. ભા, તે દી તમે અમને બેને નહીં પણ આખા ભાવનગર રાજને ડૂબતું બચાવ્યું. તમ તમારે સુખેથી સ્વર્ગપુરીમાં સિંધાવો. તમારે પછવાડે હું જીવતી રહીશ ત્યાં સુધી તમારા દીકરાઓનો રોટલો મારી થાળીમાં જ સમજો. બસ માતાજી, હવે રામ રામ છે. પોતાના ઘરવાળાને ભા ભલામણ દેવા માંડ્યા. રાજપૂતાણી, જોજો હોં, ભાવનગરનું અનાજ આપણા ઉદરમાં ભર્યું છે. તારા છોકરાને ભાવનગરના ભલા સારું જ જીવતા મરવાનું ભણતર પહેલું ભણાવજે. તમે આ ભલામણ કોને કરો છો? વહુએ પૂછ્યું. તને કાં? હું તો તમારા રોટલા ઘડવા આ હાલી તમારી આગળ, અને તમે હવે વહેલા આવજો. એમ બોલીને રાજપૂતાણી બીજા ઓરડામાં ગયા. તાસડી ભરીને અફીણ ગટગટાવી ગયા. પાંચ ઘડી બાની આગળ પ્રાણ છાંટ્યા અને ભાઈએ પણ એ હાથ જોડીને સહુને રામ રામ કરતાં કરતાં દેહનું પિંજરું છોડી દીધું. બેઉ જણાની દેરી રૂવા પરીને દરવાજે ઊભી છે. એક દિવસ કોઈક કારણે દેવાણીના ખોરડા ઉપર આતાભાઈની આંખ રાતી થઈ છે.
દુબઈને દેવાણી કુટુંબ રિસામણે જાય છે. ઉચાળા ભરીને બાયડી, છોકરા, મરદ હાલી નીકળ્યા છે. વડાવવાળા રાણીને ખબર પડી. એણે હુકમ કર્યો, મારું વેલડું જોડો. રાણીજી હાલી નીકળ્યા. દેવાણીઓના ઉચાળે આંબી લીધો ત્યાં તો વાસે દોડાદોડ થઈ રહી. રાણીએ જવાબ દીધો, મારા દીકરા જાય ને હું કોની પાસે રહું? મનામણા કરીને આખા દેવાણી દાયરાને ઠાકોરે પાછો વાળ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.